નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહીતય ચેનલમાં arjundabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે ઉજ્જૈનના મહારાજા પરદુઃખ ભંજન એવા વીર વિક્રમની. તો મહારાજા વીર વિક્રમ નેક, ઈમાનદાર, ધર્મપ્રેમી, પરદુઃખ ભંજન અને પરાક્રમી રાજા હતા. અને ઉજ્જૈનની હદની વાત નથી, પણ જ્યાં જ્યાં કોઈને પણ તકલીફ પડતી, કોઈને પણ કોઈ પણ પ્રકારનું દુઃખ પડતું, ભલે સારું દુઃખ હોય કે ખોટું દુઃખ હોય, પરંતુ એ માણસ વીર મહારાજા વિક્રમને આવીને કહી દે, વીર વિક્રમને, કે હે પરદુઃખ ભંજન વીર વિક્રમ મહારાજા, મારે આ દુઃખ પડ્યું છે, આનું કંઈક નિરાકરણ લાવો. તો વીર વિક્રમ વિચાર નહોતો કરતો આનું પરિણામ શું આવશે, આના માટે મારે શું કરવું પડશે. પોતે દુઃખ વેઠી લેતા હતા અને બીજાનું દુઃખ એ ભાગતા હતા. તો એ જ મહારાજા વીર વિક્રમનું પરદુઃખ ભંજન મહારાજાનું મસ્તક મહાકાળીએ એમના ચરણોમાં કપાવ્યું છે. તો કેમ કપાવ્યું? તો અહીંયા વાત પડી છે, ઉજ્જૈનની જ વાત છે યાર એ, કે ઉજ્જૈનમાં એક ગંધર્વી મસાન હતું અને એ મસાનની અંદર કોઈ પણ માણસ મરી જાય એટલે આપણે એને સ્મશાને જ લઈ જઈએ. અને સ્મશાને જે માણસ લઈ જતા અને જે મરી ગયેલા માણસની પાલખી, મતલબ ઠાઠડી, આપણે ખભે કરીને આમ લઈ જઈએ છીએ, ચાર જણા ચાર ખભે આમ પકડેલા હોય છે. તો એ માણસો જે લઈને ગંધર્વ્યા સ્મશાને જતા હતા, તો એના પાછળ બીજું માણસ પણ જતું જ હશે સ્મશાનમાં. પરંતુ ત્યાં શું બનતું હતું કે જ્યારે જે માણસ મરી ગયો હોય, જે સ્ત્રી મરી ગઈ હોય, ત્યાં કણ આપણે લાકડા પહેલાં ગોઠવીએ, કાષ્ટ ગોઠવી દઈએ છીએ, એની ગાદી બનાવીએ છીએ અને એના પર પછી આપણે મરદાને સુવડાવીએ છીએ, એ લાશને સુવડાવીએ છીએ અને પછી આપણે અગ્નિ ચાંપીએ છીએ, અગ્નિ પ્રગટ કરીએ છીએ, અગ્નિદાહ આપીએ છીએ. પણ જેવો અહીંયા મરદાને અગ્નિદાહ આપવામાં આવતો અને એ જ ટાઈમે જે ચાર માણસો જે ખભે કરીને લાવ્યા હતા એ ત્યાં ત્યાં ઢળી પડતા, ત્યાં ત્યાં મરી જતા હતા.
એટલે હવે તકલીફ એવી થઈ તો કોઈ પણ માણસ મરી જાય તો સ્મશાનમાં જવા બધા તૈયાર થાય, પરંતુ આમ ખભે કરીને મરદાને ઉપાડવા કોઈ તૈયાર થાય નહીં, કે એ લોકોને જ તકલીફ થતી હતી. તો વિક્રમ રાજાને આ વાતનું બહુ જ દુઃખ હતું કે સાલું મારા રાજ્યમાં જ આ તકલીફ છે, હું લોકોના દુઃખ ભાગું છું અને મારા રાજ્યમાં જ આ મહાદુઃખ આવીને પડ્યું, મારે કોને કહેવું? ત્યાર પછી વિક્રમ રાજા પોતાના ગુરુ બાળનાથ બાવાને કહે છે કે હે ગુરુજી, મને કંઈક માર્ગ બતાવો, હું પરદુઃખ ભંજન છું, હું લોકોના દુઃખ ભાગું છું અને મારા રાજ્યમાં જ આ તકલીફ છે, આનું શું કારણ? ત્યારે ગુરુ બાળનાથ કહે છે કે હે વિક્રમ, તું મહાકાળીની તપસ્યા કર. અને ગુરુ બાળનાથના કહેવાથી મહારાજા વિક્રમે મહાકાળીની તપસ્યા કરી છે, અન્ન પાણીનો ત્યાગ કર્યો છે, પરંતુ મહાકાળી પ્રસન્ન થતા નથી. તો છેવટે મહારાજા વિક્રમે કહ્યું કે હવે મહાકાળીને પ્રસન્ન કરવાનો છેલ્લો એક જ રસ્તો છે અને એ છે કમળ પૂજા. તો જ એમની માન્યમાં એમની તલવાર જ્યાં પડી હતી એ તલવાર કાઢીને જેમ દુશ્મનનું મસ્તક કાપી એમ પોતાનું મસ્તક કાપીને મહાકાળીના ચરણોમાં ધરી દીધું. અને જ્યાં મસ્તક મહાકાળીના ચરણોમાં ધર્યું ત્યાં મહાકાળી પ્રસન્ન થયા અને ખડખડ, પહેલાં તો વિક્રમનું મસ્તક એમને જોડી દીધું, પછી ખડખડાટ મહાકાળી હસવા માંડ્યા. ત્યારે મહારાજા કહે છે કે હે માં, આજે તું હસી રહી છે? કે હા વિક્રમ, હા, આજે હું હસી રહી છું, કારણ કે મેં સાંભળ્યું કે તું પરદુઃખ ભંજન છે અને બીજાના દુઃખ માટે જ તે આ તપસ્યા મારી કરી છે, તો હું તને પ્રસન્ન થઈ જાત, પણ મારે તારી પરીક્ષા લેવી હતી કે તું મારી પરીક્ષામાં પાસ થાય છે કે નથી થતો, અને તું મારી પરીક્ષામાં પાસ થઈ ગયો છે, તે તારું મસ્તક ઉતારીને મારા ચરણોમાં તે અર્પણ કરી દીધું છે. બોલ વિક્રમ, તારે શું જોઈએ, શું તકલીફ છે, બોલ મને પૂછ. ત્યારે વિક્રમે કહ્યું, મારે કંઈ જોઈતું નથી, કંઈ લેવું નથી, કંઈ માગવું નથી, મારે બીજી કોઈ તકલીફે નથી, પણ માં તને તો ખબર છે ને કે અહીંયા ઉજ્જૈનમાં જે લોકો સ્મશાનમાં જાય છે એ બધાય તો પાછા જ આવે છે, પણ મુખ્ય જે ચાર માણસો જે લાશને ખભે કરીને, મરદાને ખભે કરીને જે પાલખી ઉપાડે છે ચાર માણસો, એ પાલખીવાળા ચાર માણસો ત્યાંથી પાછા આવતા નથી, એ ત્યાં ને ત્યાં જ મરી જાય છે. ત્યારે મહાકાળી કહે છે કે વિક્રમ, હવે તું ચિંતા કરીશ નહીં, આનું પણ નિવારણ આવી જશે. અને ત્યાં જ એક વૃદ્ધાનું મૃત્યુ થાય છે અને એની લાશને લઈને બધાએ સ્મશાનમાં જાય છે.
ત્યારે વિક્રમે કહ્યું કે માં, હવે શું? અને ત્યારે મહાકાળી કહે છે કે વિક્રમ, મારે નજરે જોવું પડશે કે શું અહીંયા શું વસ્તુ બને છે અને આ લોકો ચાર માણસો કેમ મરી જાય છે, આ મારે પ્રત્યક્ષ જોવું પડશે, ત્યારે જ હું આનું નિરાકરણ કરી શકું. અને બરાબર જ્યાં ગંધર્વ્યા મસાનમાં પેલી વૃદ્ધાની લાશને લઈ ગયા છે, લાકડા ગોઠવી ખડકી દીધા છે, લાશને ઉપર સુવડાવી દીધી છે, હજુ ચિતા જલાવી નથી, હજુ ચિતા જલાવવાની તૈયારી. એનો જે જ્યેષ્ઠ પુત્ર હોય કે જ્યેષ્ઠ ભાઈ હોય કે કોઈ મોટો હોય એનાથી જ ચિતા જલાવાય. તેનો જ્યેષ્ઠ પુત્ર હતો, એનાથી ચિતા જામ અગ્નિ ચાંપી છે અને જ્યાં કાષ્ઠમાં અગ્નિ ચાંપી અને ત્યાં જ પેલા ચાર માણસોના મૃત્યુ થઈ ગયા. એ ટાઈમે શું બન્યું? આકાશ માર્ગમાંથી ચાર જોગણી ઉતરી અને ચારે જોગણીઓ એક એક માણસને વહેંચી લીધો અને ચારેનું લોહી પી લીધું એને. ત્યારે મહાકાળીએ કીધું કે એ ઠેરો, આ બધું કરવાની તમારે ક્યાં જરૂર આવે છે? ત્યારે એ જોગણીઓએ મહાકાળીને જવાબ આપ્યો કે હે માં, હજુ તો અમને જગતમાં કોઈએ બેહાડી નથી, અમારી પૂજા જ થતી નથી અને તમને તો લોકો 56 ભોગે ધરાવે છે, તમને તો ભોગે ધરાવે છે, બધું કરે છે, પણ અમે તો ભૂખી જ છીએ, અમે તો આ કરવાની જ છીએ. ત્યારે મહાકાળીએ કીધું કે તમારે મૃત્યુ પછી ભોગ જ જોઈએ છે ને? કે હા, અમારે મૃત્યુ પછી ભોગ જોઈએ છે. તો પહેલાં જોગણીઓને કીધું કે આમનો ભોગ તું છોડી દે, આમને સજીવન કરી દે. તો મહાકાળીના કહેવાથી એ ચાર લોકોને સજીવન કર્યા છે. અને મહાકાળીએ કીધું કે જા, આજ પછી જ્યારે પણ કોઈ માણસ મરી જશે એની પાલખીએ ચારે બાજુ ચાર શ્રીફળ બાંધવામાં આવશે. હવે તમે વિચાર કરો કે શ્રીફળ આપણે કેમ બાંધીએ છીએ? શ્રીફળ એ શું છે? શ્રીફળ એ મસ્તકનો ભાગ છે. એટલે આપણે ચાર શ્રીફળ બાંધીએ છીએ, ચાર માણસોનો આપણે ભોગ આપ્યા સમાન છે. આપણે પાલખીએ ચારે બાજુ ચાર શ્રીફળ બાંધીએ કે આપણે ચાર માણસના ભોગ આપીએ છીએ. આ મહાકાળીનું વચન છે જોગણીઓને. અને જ્યારે એ શ્રીફળ આપણે ગામને ગાંધરે કે ગમે ત્યાં આપણે જે એને ફોડીએ છીએ એને ભોગ આપ્યો કહેવાય. અને એ ભોગનો અધિકાર ચાર જોગણીઓનો જ હોય છે. દરેક જોગણીનો એક એક શ્રીફળ હોય છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. આ ચારે ચારે દિશામાં આપણે ચાર શ્રીફળ ફોડવા પડે છે અને ચારે દિશામાંથી ચાર જોગણી આવીને સૌ સૌનો ભોગ શ્રીફળમાંથી લઈ લે છે. આ હતો મહાકાળીનો અને મહારાજા વિક્રમને આપણે જો કે મહાકાળીએ મહારાજા વિક્રમનું મસ્તક કેમ ઉતાર્યું? તો મહાકાળીએ મહારાજા વિક્રમની પરીક્ષા લીધી, કેમ કે મહાકાળીને ખબર હતી કે આ પરદુઃખ ભંજન છે, પરદુઃખ ભંજન માટે શું કરી શકે છે એની પરીક્ષા આજે મને લેવા દે. તો મહાકાળીએ મહારાજા વિક્રમની પરીક્ષા લીધી છે. અને આજે પણ આપણે જે આપણા ઘરે, આપણા આંગણે કે આપણા આજુબાજુમાં જ્યાં કોઈક મરી જાય અને આપણે ખબર છે આપણે પાલખીએ ચાર શ્રીફળ બાંધીએ છીએ, એ ચાર શ્રીફળ એ ચાર મનુષ્યનો ભોગ છે, ચાર મસ્તકનો ભોગ છે. એક શ્રીફળને એક મસ્તક ગણવામાં આવે છે કે ચાર માણસો ઉપાડે તો ચાર માણસોના ચાર મસ્તક, તો એ ચાર મનુષ્યનો ભોગ જોગણીઓને આપવામાં આવે છે.